Hello guys, good morning. સ્વાગત છે મસ્ત મજાના નવા બ્લોગમાં. તો વાગી ગયા છે 2:30. આપણે બહુ મોડા ઉઠ્યા છે, કારણ કે કાલે સવારના વાગ્યા હતા 4:30, 4:45 જેવું થઈ ગયું હતું, કારણ કે કામ હતું, ક્લાયન્ટ આવ્યા હતા. તો કાંઈ નહીં, હવે જમવાનું તૈયાર છે. બ્રશ બ્રશ કરી લીધું છે, કારણ કે નાઇટ ડ્રેસ એનો જ બદલાવ આવ્યો. જો એમને થઈ ગયો તો ઉપર. અને જો મમ્મી શ્રી અહીંયા ફોન જોવે છે મારા. Good morning mummy. હાલો ભાઈ, જમી લઈએ મસ્ત મજાનું. ચલો, જમવામાં શું છે ને તમને બતાવું. જમવામાં છે ને મસ્ત મજાની અડદની દાળ. એટલે મમ્મીને કીધું તું ચોળીને રાખ, ત્યાં હું આવ્યો બ્રશ કરીને. એટલે મસ્ત ચોળીને ખાવાનું છે, સાથે તીખી ચટણી, છાશ અને બીજું આમાં તો ભાખરી હશે, સામે છે અથાણું. મસ્ત મજાની અડદની દાળ અને ભાખરી ચોળીને ખાવાનું છે ભાઈ, બહુ મજા આવે. અડદની દાળ અને ભાખરી ચોળી ખાઈએ ને, અપ્રતિમ. તો નાહી ધોઈ લીધું છે મસ્ત મજાનું અને હવે જઈએ પાછા ઉપર અને પાછા લાગી જઈએ કામ ધંધે. ચલો, તો વાગી ગયા છે 7:30 અને જો ભાઈ, આપણે ગેસ પુરાવા માટે ગયા હતા ગાડીમાં, કારણ કે કાલે સવારમાં કે બહાર જવાનો પ્લાન છે, પણ તમને માટે થોડી ઘણી સરપ્રાઈઝ રાખીશું. પણ કંઈ વાંધો નહીં, સવારે 5 વાગે વહેલું નીકળવાનું હતું, તો અત્યારે મેં કીધું થોડું ઘણું ગાડીમાં ચેક બેક કરાવતો હોઉં. ગેસ પુરાવી નાખ્યો છે, પછી હવા બવા ચેક કરાવવાની છે અને થોડી ઘણી ગેરેજમાં થોડું કામ છે એ પતાવી દેવાનું છે. તો કંઈ નહીં, અત્યારે ત્યારનું એ જ કામ હતું. થોડો ફ્રી પડ્યો તો મેં કીધું તમને બધાને દેખાડી દઉં. કંઈ નહીં, હજી જવાનું છે ગેરેજનું કામ છે એ પતાવવા માટે અને પછી જવાનું છે ઘરે. કંઈ નહીં, ચાલો ઘરે જઈને પછી જમવાનું દઈ જાય, કારણ કે 7:30 તો થઈ ગયા છે, 8, 8:15 તો થઈ જાય. કાંઈ વાંધો નહીં, હાલો ઘરે પહોંચી પછી. જો હવે ફાઇનલી અત્યારે વોશિંગમાં ગાડી લઈ લીધી છે. બધું જે કામ હતું ને એ પતી ગયું છે. કંઈ નહોતું, બે બોલ ફિટ કરવાના હતા ખાલી. અને અત્યારે મેં તો વોશિંગ કરાવી નાખું, ઘણા ટાઈમથી કરાવી નથી, તો અંદરથી બહુ આમ વાસ મારતી હતી. તો અત્યારે જો વોશિંગ કરે છે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, હનુમાનજી મહારાજની જય. ગૌતમ ઋષિને એક જ દીકરી, અંજના એનું નામ. ભોળાનાથ કૃપા તમારી. જંગલમાં સતીએ ઝૂંપડી રે બાંધી, ઝૂંપડી માયા સનવાળ્યા. ભોળાનાથ કૃપા તમારી. નવ નવ માસે હનુમાન પ્રગટિયા, નવ નવ માસે હનુમાન પ્રગટિયા. માતાએ રુદન માંડ્યા, ભોળા નાથ કૃપા તમારી. સવાર પડશે ને સૂરજ યુગશે, સવાર પડશે ને સૂરજ જ યુગ છે, બાળકના મૃત્યુ થાશે ભોળાનાથ કૃપા તમારી. શક્તિ અમારી પાસે હોય રે ભોળાનાથ કૃપા તમારી. સલંગ મારીને હનુમાન સૂર્યને ગળિયા, સલંગ મારીને હનુમાન સૂર્ય ને ગળિયા, ધરતીમાં અંધકાર થયા ભોળાનાથ કૃપા તમારી. ધરતીમાં અંધકાર થયા ભોળાનાથ કૃપા તમારી. દેવોને દાનવો અંજની પાસે આવ્યા, દેવોને દાનવો અંજની પાસે આવ્યા, સૂર્યને મુક્ત કરો ભોળાનાથ કૃપા તમારી. સૂર્યને મુક્ત કરો ભોળાનાથ કૃપા તમારી. દેવોને દાનવો મનમાં મૂંઝાણા, દેવોને દાનવો મનમાં મૂંઝાણા, આયા અંધકાર દૂર કરો ભોળાનાથ કૃપા તમારી. અંધકાર દૂર કરો ભોળાનાથ કૃપા તમારી. રામાયણમાં પ્રાર્થના પેલી તમારી, રામાયણમાં સ્થાપના પેલી તમારી, રામ પેલા પૂજા થાશે ભોળાનાથ કૃપા તમારી. રામ પેલા પૂજા થાશે ભોળાનાથ કૃપા તમારી.
તો મસ્ત મજાનું ટમેટાનું શાક અને મસ્ત ભાખરી બે દબાવીને આવી ગયા છે. બહુ ભૂખ લાગી હતી, કારણ કે બપોર પછી કંઈ નાસ્તો કર્યો નહોતો. નાસ્તો કરવો હતો પણ પછી આમાં આમાં ટાઈમ નીકળી ગયો, ગાડી વોશિંગ કરાવવાના, આ બધું થોડું ઘણું કામ હતું. તો બસ જમીને પાછા ઉપર આવી ગયા બાના ભજન લઈને અને મોડું થઈ ગયું છે, 9:45 થઈ ગયા છે. ભાઈ, વિડીયો એડિટ કરવા બેહવાનું છે, તો કાંઈ વાંધો નહીં, તો આજનો વિડીયો એન્ડ કરવો પડશે જલ્દી ફટાફટ. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ખબર જ છે શું કરવાનું. લાઈક કરી નાખો, શેર કરી નાખો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ ઠોકતા જાજો. તો મળીએ નવા વ્લોગ સાથે 10 વાગે ડેલી, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.